વોગમબરના રણજીતનગર ખાતે આવેલ જીવફેલ કંપનીમાં ફરી ગેસ લીકેજની ઘટના બની છે જેને લઈને ગેસ લીકેજ થતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા વીસ દિવસ પહેલા જ ગેસ લીકેજની ઘટનામાં બેના મોત થયા હતા ત્યારે ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે પ્લાન્ટમાં ફરી એકવાર ગેસ લીકેજ થતા એક બોઇલરમાંથી ગેસ લીકેજ થતા કંપનીના કર્મચારીઓમાં ભારે દોડધામ મચી ગઈ છે

પરંતુ અમને અંદાજીત આંકડો જાણવા બહાર મળ્યો છે કે પચાસથી પંચોતેર જણા લોકો મૃત્યુ પામ્યા છે ત્યારબાદ ફરી આજે નવી દુર્ઘટના આજે સર્જાઈ છે અને આ જે દુર્ઘટના સર્જાઈ એમાં એટલો બધો ધુમાડો એટલો બધો ગેસ ઉડ્યો છે કે જીતપુરા ગામની અંદર એ ગોટરે ગોટારા ઉડાય છે અને ત્યાંના લોકોને આંખોમાં બળતા થાય ઉલટીઓ થાય વામિટો થાય ફેફસાની અંદર શ્વાસ ના લેવાય ઝાડા ઉલટી આવા કેસો ચાલી રહ્યા છે જે અત્યારે એમ્બ્યુલન્સમાં સરકારી દવાખાને પોતે પોતાની રીતે લઈ જઈ રહ્યા છે આ કંપની એ ભોપાલ જેવી પરિસ્થિતિ પેદાનું નિર્માણ કરે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે આવી દુર્ઘટનાઓ તો વારંવાર કેટલી બનતી રહે બની છે ભવિષ્યમાં પણ બનતી રહેશે અને આ જો ઘટનાઓ આ રીતે બન્યા કરશે તો આ બાજુની પ્રજા જે જીવવું બહુ મુશ્કેલ છે કંપનીવાળાની એવું હતું કે પ્લાન્ટ બંધ કરવો આમ કરવું જે મતલબ બહાર લોકોની જે રજૂઆત હતી પણ એ સંદર્ભે અમે અમારી ઇન્કવાયરી પ્રમાણે ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરીકે અમારી જે ફેક્ટરીના કાયદામાં જોગવાઈ છે એ હેઠળ અમારી ડિટેલ ઇન્કવાયરી અહીંયા પ્લાન્ટની અંદર ન થાય ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં કરવાની સૂચના આપી દીધી છે રાઇટિંગમાં આપી દીધી છે એટલે એ હવે જ્યાં સુધી ઇન્કવાયરી નહીં પતે ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં થાય પ્લાન્ટની અંદર હા આમાં આર થર્ટી ટુ એ લોકોનું જે રિએક્ટર છે એસસીએફસી પ્લાન્ટનું ડી સેક્શનનું રિએક્ટર એ રિએક્ટરની ઉપર પાઇપલાઇનમાંથી લીકેજ થયું છે એવી સૂચના છે હજુ ત્યાં જઈ શકાયું નથી કેમકે ત્યાં જવું અત્યારે જોખમકારક છે એટલે ત્યાં જવાશે જોઈશું ત્યારે ખબર પડશે કે ડિટેલ શું થયું છે આમાં કોઈ અસર થઈ નથી સદનસીબે આપણે એટલું છે કે કોઈ કેઝ્યુઅલિટી નથી આવી એ એ બહુ સારી વસ્તુ છે તાત્કાલિક અસરથી જ આપણે આ કીધું ને જ્યાં સુધી જે લીકેજ થયો એ પછી એ લોકોએ સેફલી પ્લાન્ટ શટડાઉન બી કરી લીધો છે અત્યારે પ્લાન્ટ ચાલુ જ નથી પણ હવે અમારી ઇન્કવાયરી પૂરી ન થાય ત્યાં સુધી અમે ઉત્પાદન પ્રક્રિયા આખા પ્લાન્ટને નહીં કરવાની સૂચના આપી દીધી છે એ અત્યારે કેટલા કામ કરે છે એ બધી સૂચના મને અત્યારે નજીકની એવી કોઈ સૂચના નથી મારી જોડે એટલે મારી જોડે એવી કોઈ સૂચના નથી એ હું તમને કહું છું કિરણ ગોહિલ નેશન પ્લસ ન્યૂઝ પંચમહાલ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર